મિત્રો, કોઈ પણ સિઝનમાં ખાઈ શકાય એવી ગુણકારી અને હેલ્ધી પ્રોટીન અને ઇમ્યુનિટી બૂસ્ટર એવી સ્વીટ બનાવીશું. જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય તો તમે બિંદાસ ખાઈ શકો એવી આજે આપણે મિક્સ મેવા અને મગફળીમાંથી મીઠાઈ બનાવીશું. જેમના શરીરમાં તાકાત ના હોય અને જેમના બાળકો નબળા હોય તે લોકો સવારમાં એક પીસ ખાઈને તો આખો દિવસ એમને તાકાત બની રહે. નાના મોટા સૌના માટે ગુણકારી છે.
કેમ છો મિત્રો? હું છું કલ્પના. મારી ચેનલ Kalpana's Kitchenમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે Kalpana's Kitchenને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
ખૂબ જ હેલ્ધી અને એકદમ ટેસ્ટી અને ઇમ્યુનિટી અને પ્રોટીનથી ભરપૂર એવી આજે આપણે સ્વીટ બનાવવાના છે. તમે કોઈ પણ સિઝનમાં ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી છે અને ઇઝીલી બની પણ જાય છે. તો એના માટે મેં અહીં 1 કપ સિંગદાણા લીધા છે. સિંગદાણાને આપણે ધીમા તાપે શેકી લેવાના છે. એનો કલર ચેન્જ ન થાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. બસ આપણે એના છોણા ઉતારવાના છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને સતત હલાવતા એને આપણે શેકી લઈશું. જુઓ મિત્રો, સિંગદાણા આપણા શેકાઈ ગયા છે અને ચેક કરી લઈએ. જુઓ, છોણા નીકળી જાય છે. બસ તમારે એટલું ધ્યાન રાખવાનું કે છોણા નીકળી જાય એટલું રાખવાનું છે. અને જુઓ, સિંગદાણા ફૂટવાનો તમને અવાજ પણ આવતો હશે. જુઓ આ રીતના. બસ હવે કાઢી લઈશું, એને ઠંડા કરી લઈશું અને એના છોણા કાઢી લઈશું. હવે એ જ પેનમાં મેં અડધો કપ કાજુ લીધા છે. ક્વોન્ટિટી તમે તમારી રીતે ઓછી કે વધારે કરી શકો છો. અને અડધો કપ બદામ લીધી છે. એને પણ આપણે ધીમા તાપે એકદમ શેકી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જુઓ મિત્રો, લગભગ 2.5થી 3 મિનિટ થઈ ગઈ છે અને મેં એકદમ ધીમા તાપે એને શેકી લીધા છે. તમે જોઈ શકો છો માર્ક્સ પણ આવવા લાગ્યા છે. હવે આ સ્ટેજ પર મેં અહીં 2 મોટી ચમચી તલ લીધા છે, તે નાખીશું અને 2 મોટી અળસીના બી નાખીશું. ખૂબ જ હેલ્ધી છે, હાર્ટના પેશન્ટ માટે તો ખૂબ જ હેલ્ધી છે. એને પણ આપણે ધીમા તાપે શેકી લેવાનું છે. આ ટાઈમે તમારી પાસે ખસખસ હોય તો તમે ખસખસ પણ નાખી શકો છો. અળસીમાં ભરપૂર પ્રમાણમાં ઓમેગા 3 હોય છે, જે આપણા હાર્ટ માટે ખૂબ જ ઉપયોગી હોય છે, એટલે આપણે એને લેવી જોઈએ. તમે મુખવાસમાં અથવા આ રીતે કોઈ પણ સ્વીટમાં, આજકાલ કેકમાં પણ નાખતા હોય છે, તો એ રીતે તમે લઈ શકો છો. એના ક્રેકર્સ બનાવીને લોકો ખાતા હોય છે, તો તમે ખાઈ શકો છો. જેને હેલ્થનું, હાર્ટનો પ્રોબ્લેમ હોય એ લોકોએ આ અળસી ખાવી જોઈએ. જુઓ મિત્રો, આપણી અળસી અને તલ ફૂટવા લાગ્યા છે અને સરસ શેકાઈ ગયું છે. એને પણ આપણે એક થાળીમાં કાઢીને ઠંડુ થવા દઈશું.
હવે એ જ પેનમાં મેં 1 કપ મખાના લીધા છે. મખાના ઇઝીલી તમને માર્કેટમાં મળી જશે અને એ પણ ખૂબ જ હેલ્ધી છે. મખાનાને પણ તમારે રોજના આહારમાં લેવો જોઈએ. તમે એને સ્નેક તરીકે અથવા કોઈ પણ આ રીતના વાનગીમાં નાખીને તમે ખાઈ શકો છો. એને પણ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની. જુઓ મિત્રો, મખાના પણ આપણા સરસ શેકાઈ ગયા છે. તમને ખખડવાનો અવાજ આવતો હશે ને, હું તમને બતાવું પણ છું. જુઓ, એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. એને પણ આપણે કાઢી લઈશું. હવે મેં અહીં 1/4 કપ કોપરું લીધું છે. ડેસિકેટેડ કોકોનટ છે. તમારી પાસે આખું હોય એને તમે છીણીને પણ લઈ શકો છો. એકદમ ધીમા તાપે શેકવાનું છે, સહેજ પણ એમાં ગોલ્ડન ના આવવું જોઈએ. જુઓ, એકદમ તરત જ આવી જાય છે. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને એને આપણે શેકી લઈશું. જુઓ મિત્રો, કોપરું આપણું સરસ ગોલ્ડન થવા લાગ્યું છે. એને પણ આપણે કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. મિત્રો, આપણે બધી વસ્તુ ઠંડી થઈ ગઈ છે. હવે એક મિક્સર બાઉલ લઈ લઈશું અને એમાં આપણે દરદરું એને પીસવાનું છે. બહુ ઝીણું નથી કરવાનું, દરદરું રાખવાનું છે. સૌથી પહેલાં હું કાજુ બદામ અને જે અળસીના બી અને તલ છે એ લઈ લઈશું અને એને દરદરું પીસી લઈશું. જુઓ, કાજુ બદામને મેં પીસી લીધું છે અને તમે જોઈ શકો છો, જુઓ સરસ દરદરું છે. એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. બધું જ આપણે એક બાઉલમાં ભેગું કરવાનું છે. હવે મખાનાને લઈ લઈશું. મખાના અને જે સૂકા કોપરાને આપણે રોસ્ટ કરીને રાખ્યું હતું એ પણ સાથે લઈ લઈશું. એ પણ શું સરસ પીસાઈ જશે. જુઓ, મખાના અને કોપરાને પણ મેં પીસી લીધું છે. એને આપણે આ બાઉલમાં કાઢી લઈશું. મખાનાને પીસી લીધા બાદ જુઓ, મેં સિંગદાણામાંથી ચણા કાઢી લીધા છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયા છે. તો એને પણ આપણે પીસી લેવાના છે. લઈ લઈશું એને પણ બાઉલમાં અને દરદરું પીસી લઈશું. સિંગદાણાને ચાલુ બંધ ચાલુ બંધ કરતાં તમારે પીસવાનું, નહીં તો એમાંથી શું ઓઇલ છૂટું પડવા લાગે. તમે જોઈ શકો છો સરસ મેં પીસી લીધું છે. હવે એને આપણે બાઉલમાં ભેગું કરી લઈએ અને બધું મિક્સ કરી લઈએ. બધું જ પહેલાં આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ સ્ટેજ પર મેં અહીં અડધી નાની ચમચી એલચીનો પાવડર લીધો છે. તમને આ સ્ટેજ પર વસાણા નાખવા હોય કે ગંઠોડા પાવડર કે સૂંઠ પાવડર કે તમે આમાં ગુંદર પણ શેકીને નાખી શકો છો. તો શિયાળા માટે જો બનાવતા હોય તો તમે વસાણા પણ નાખી શકો છો. એને પણ મિક્સ કરી લઈએ. મિક્સ કરીને હવે આપણે એને કપમાં માપીશું કે કેટલા કપ છે આ, અને એ પ્રમાણે આપણે ગોળ લઈશું. મેં અહીં મેઝર કપ લઈ લીધો છે અને આપણે એને માપીશું. આ એક કપ છે, બીજો, લગભગ 3 કપ અને ઉપરથી સવા છે, એટલે કે 3.25 કપ જેવું છે. એના પ્રમાણે આપણે ગોળનું માપ લઈશું. મિત્રો, 3 કપ ઉપર આપણું જે આ પાવડર છે બધો કાજુ બદામનો, સિંગદાણાનો, એની સામે મેં અહીં 1 કપ ગોળ લીધો છે. મને બહુ મીઠું નથી જોઈતું, કારણ કે સિંગદાણામાં પણ મીઠાશ હોય છે, કાજુ બદામમાં પણ મીઠાશ હોય છે. બસ આપણે ગોળને એને બાઇન્ડિંગ કરવા માટે જ આપણે લઈએ છીએ. એટલે 1 કપ ગોળ મેં છીણીને લઈ લીધો છે. હવે આપણે એને બનાવી લઈએ. મેં ફરીથી એક પેન મૂકી લીધું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને એમાં 2 મોટી ચમચી આપણે ઘી નાખીશું અને ઘીને ગરમ થવા દઈશું. જુઓ મિત્રો, ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે ગોળ નાખીશું. આપણે ગોળનો કોઈ પાયો નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખવાનું છે. બસ ગોળ ઓગળી જાય એટલું જ આપણે એને રાંધવાનું છે. સતત હલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જુઓ મિત્રો, ગોળ ઓગળી ગયો છે અને તમે જોઈ શકો છો. જો તમે વધારે હેલ્ધી ખાવા માંગતા હોય તો આ સ્ટેજ પર ખજૂરને મેશ કરી અને એને ઘીમાં આ રીતે શેકીને પછી આ મિશ્રણ તમે નાખીને કરી શકો છો. ગોળની જગ્યા પર તમે ખજૂરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે જે મિશ્રણ છે એ નાખી દઈશું અને એને મિક્સ કરી લઈશું. જરૂર પડશે તો આપણે ઘી થોડુંક નાખીશું, બાકી ગોળ આપણો આટલો ઇનફ છે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. આ ટાઈમે તમે ગેસ બંધ કરી દેશો ને તો પણ ચાલશે. જુઓ, મેં મિક્સ કરી લીધું છે અને મને ઘી થોડું ઓછું લાગે છે, તો આપણે 1 મોટી ચમચી ઘી નાખીશું અને એને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું અને ગરમ પેનમાં જ આપણે એને મિક્સ કરી લઈશું. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે ને આમ વાળીને તમારે જોઈ લેવાનું. જુઓ, બંધાય છે તો બરાબર પ્રોપર ઘી છે. હવે એને આપણે ઠારવા માટે લઈ લઈશું. જુઓ મિત્રો, મેં સ્વીટને ઠારવા માટે આ રીતનું એક પેન લઈ લીધું છે અને એમાં બેકિંગ પેપર લગાવી દીધું છે. તમારી પાસે આ ના હોય તો તમે થાળીમાં પણ એને થાળી શકો છો. ઘી લગાવીને કે તેલ લગાવીને ગ્રીસ કરીને પછી એમાં ઠારી શકો છો. મેં આમાં બેકિંગ પેપર પણ લગાવ્યું છે ને ઘી પણ લગાવ્યું છે. એમાં હવે આપણે મિશ્રણ લઈશું. જુઓ, હવે એને આપણે બરાબર દબાવવાનું છે. દબાવીને એને પ્રેસ કરી લઈશું. એકદમ હલકું છે, તમે દબાવશો ને તો સરસ દબાઈ જશે. એને બરાબર દબાવીને પ્રેસ કરી લેવાનું છે. જુઓ આ રીતે.
આમાં ઘી પણ ઓછું છે અને ગોળ પણ ઓછું છે, એટલે થોડું દરદરું થશે. તમે કદાચ પીસ કરો તો છૂટા પણ પડવા લાગે, પણ તમારે જો ગોળ ને ઘી વધારે જોતા હોય તો તમે નાખી શકો છો. જુઓ, મેં સરસ દબાવીને પ્રેસ કરી લીધું છે. તમે દબાવીને પ્રેસ કરશો ને તો ઉપર ઘી આવવા લાગશે. જુઓ, હવે એને ગાર્નિશ કરી લઈશું. મેં કાજુ પિસ્તાને કટ કરી લીધા છે, એ નાખીશું અને એને પણ થોડું પ્રેસ કરી લેવાનું. જુઓ મિત્રો, આપણી બરફી સરસ સેટ થઈ ગઈ છે. હવે એને ઠંડી થવા દઈશું અને ત્યારબાદ કટ કરીશું. જુઓ મિત્રો, લગભગ 2થી 2.5 કલાક પછી મેં એને કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. અને પીસ સરસ પડી ગયા છે. જુઓ, એકદમ સરસ બની છે. અને હું તમને બતાવું છું, જુઓ, બહુ વધારે ગોળ નહીં અને બહુ વધારે ઘી નહીં. તમે ડેલી આ ખાઓ ને તો તમને ફાયદો કરે. જે લોકોમાં નબળાઈ હોય કે જેનામાં કમજોરી હોય એ લોકો પણ સવારે આ ખાઈ લે. તમે બાળકોને પણ સવારે એક આપો, કોઈ પણ સિઝનમાં તમે આ ખાઈ શકો છો અને ખૂબ જ હેલ્ધી છે. અને જુઓ, હું તમને તોડીને પણ બતાવું છું. જુઓ, બની છે ને એકદમ પરફેક્ટ. તો મિત્રો, કોઈ પણ સિઝનમાં ખાઈ શકાય એવી તમે એને સિંગદાણાની બરફી કહી શકો અથવા મિક્સ ડ્રાયફ્રૂટની બરફી બી તમે કહી શકો અથવા સુખડી પણ કહી શકો. માંડવી કહેતા હોય છે ઘણા બધા અને માંડવી પણ કહેતા હોય છે. મેં બસ એમ થોડુંક એમાં કાજુ બદામ ને બધું મિક્સ કરીને બનાવી છે. એકલી સિંગદાણાની બનાવો તો એ માંડવી કહેવાતી હોય છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.